હું મારા જમાઈ રાહુલ સાથે જ રહેવા માંગુ છું. ધ્રુસકે ધ્રુસકે રડતા અવાજે આ શબ્દો છે જમાઈ સાથે ભાગેલા સાસુના. આખરે નવ દિવસ બાદ બહુચર્ચિત સાસુ અને જમાઈની જોડી પોલીસ સમક્ષ હાજર થઈ ગઈ છે. પતિ કહેતો હતો કે જમાઈ સાથે ભાગી જા, એટલે મેં સાચે જ ભાગીને કરી બતાવ્યું. દીકરીના લગ્ન તોડી જમાઈ સાથે ભાગેલા સાસુ અને જમાઈએ પોલીસ સમક્ષ જે ખુલાસો કર્યો છે તે જાણીને તમારી આંખો પણ પહોળી થઈ જશે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને ચારે કોર જેની ચર્ચા છે તે સાસુ જમાઈની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. આખરે નવ દિવસ બાદ અલીગઢની બહુચર્ચિત જમાઈ અને સાસુની જોડી પાછી આવી ગઈ છે અને સંયોગ તો જુઓ, એ જ દિવસે પાછા આવ્યા છે કે જે દિવસે દીકરીના લગ્ન થવાના હતા. તેઓ નવ દિવસ પહેલા અલીગઢથી કાસગંજ ગયા હતા, ત્યાંથી બસ દ્વારા બરેલી પહોંચ્યા અને બાદમાં ત્યાંથી તે સીધા જ બિહારના મુઝફ્ફર શહેરમાં પહોંચ્યા હતા. થોડા દિવસ ત્યાં રહ્યા અને ત્યારબાદ નેપાળ સરહદ તરફ જવાનું પ્લાનિંગ કર્યું. પણ જ્યારે તેણે મુઝફ્ફરનગરમાં મોબાઈલ શરૂ કર્યો તો ત્યારે તેને ખબર પડી કે તેઓ ચોમેર વાયરલ થઈ ગયા છે. આથી પાછા આવવાનું મન બનાવી લીધું. મુઝફ્ફરથી બસ પકડી, રસ્તામાં મથુરાના ગયા કટ પર ઉતર્યા અને ત્યાંથી ખાનગી કાર દ્વારા અલીગઢ પહોંચ્યા અને ત્યાંથી સીધા જ દાદો પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કરી દીધું. પોલીસ સ્ટેશનમાં આવતાની સાથે જ અનિતા ઉર્ફે સપના દેવી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. સાસુએ જણાવ્યું કે તેના પતિ અને તેમના દીકરી તેના પર લાંછન લગાવતા હતા. પતિ રાહુલ સાથેના નાજાયજ સંબંધોની વાતો કરતા હતા. જ્યારે મેં રાહુલને આ વાત કહી ત્યારે તેણે મારું દુઃખ સમજી લીધું અને રાહુલ મને ગમવા લાગ્યો. અમે બંને સાથે રહેવાનું નક્કી કર્યું. હું રાહુલને પ્રેમ કરું છું અને તેને પ્રેમ કરતી રહીશ. હું મારું બાકીનું જીવન રાહુલ સાથે વિતાવવા માંગુ છું. અમે લગ્ન નથી કર્યા, અમે એ જ રીતે ભાગી ગયા હતા. વધુમાં અનિતાએ જણાવ્યું હતું કે ઘરમાંથી ઘરેણાં અને રોકડ રકમ લઈ જવાની વાત તદ્દન ખોટી છે. હું મારા પતિ અને દીકરીના મેણા ટોળાથી કંટાળી ગઈ હતી, તેથી મેં મારા જમાઈ રાહુલ સાથે ભાગી જવાનું નક્કી કર્યું. આપને જણાવી દઈએ કે અનિતા દેવી અને જીતેન્દ્ર કુમારની દીકરીના લગ્ન રાહુલ સાથે નક્કી થયા હતા. ઘરમાં લગ્નની તૈયારીઓ થઈ રહી હતી, મહેમાનો પણ આવવાના શરૂ થઈ ગયા હતા અને આ બધાની વચ્ચે મોકો જોઈને સાસુ અને જમાઈ ભાગી ગયા હતા. જો કે આ અંગે સાસુએ જણાવ્યું હતું કે લગ્ન તૈયારીમાં સાસુને અવારનવાર તેના જમાઈ રાહુલ સાથે વાતચીત થતી હતી, જેને લઈને દીકરી શંકા કરવા લાગી, જેથી ઘરમાં ઝઘડાઓ શરૂ થયા હતા.
પતિ જીતેન્દ્ર પણ સાથે મેળાટોળા મારતો હતો અને કહેતો હતો કે જા, જમાઈ સાથે ભાગી જા. અને આખરે કંટાળીને એણે જે કહ્યું હતું તે મેં કરીને દેખાડી દીધું. વધુમાં જણાવ્યું કે તેના પતિ ઘર ચલાવવા માટે પંદર હજાર રૂપિયા આપતા હતા અને જો ક્યારેય વધારે ખર્ચ થઈ જાય તો તેઓ ટોણા મારતા અને ક્યારેક તો તેની સાથે મારપીટ પણ કરતા હતા. આટલા વર્ષો મેં લગ્ન જીવનના કાઢી નાખ્યા, પણ ક્યારેય મને પ્રેમ નથી મળ્યો. તો બીજી તરફ જમાઈ રાહુલે પોલીસને આપેલા નિવેદનમાં જણાવ્યું હતું કે જે પણ બન્યું તે દરેક માટે આઘાતજનક છે. સપનાદેવી મારી સાથે વાતો કરતા હતા, એ રડતા હતા અને કહેતા હતા કે હવે તેઓ જીવન નથી જીવવા માંગતા. મને લાગ્યું કે જો હું એને આ રીતે છોડી દઈશ તો તેઓ કંઈક ખોટું કરી લેશે, એટલે એનો ફોન આવ્યો ને હું અલીગઢ પહોંચ્યો. અલીગઢથી લખનઉ અને ત્યાંથી મુઝફ્ફર શહેર. છેલ્લા દસ દિવસમાં ઘણી જગ્યાઓ અમે બદલી નાખી હતી, પણ તેઓ ભાગી ભાગીને થાકી ગયા અને આખરે બીજી તરફ પોલીસ પણ અમને અલીગઢથી પકડવા આવતી હોવાની ખબર પડી. આથી અમે જાતે જ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું છે. વધુમાં રાહુલે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે તેઓ ઉત્તરાખંડ જઈ રહ્યા હતા અને તેની સાસુનો ફોન આવ્યો કે તેઓ જીવવા નથી માંગતા. આથી રાત્રે જ હું આઠ વાગ્યાની આસપાસ તેમની પાસે પહોંચ્યો. એના ઘરવાળા તેમને ટોર્ચર કરતા હતા અને મારી નિયત ત્યારે પણ ખરાબ નહોતી. જોકે આ બધાની વચ્ચે રાહુલે તેની સાસુને લઈને જણાવ્યું કે તેના સાસુની જો ઈચ્છા હશે તો તેઓ તેની સાથે લગ્ન કરી લેશે. પોલીસ હવે બંનેના નિવેદનોના આધારે કાનૂની પ્રક્રિયામાં આગળ વધી રહ્યા છે. જોકે આ બધાની વચ્ચે આપને જણાવી દઈએ કે રાહુલના જીજાજી, જેમણે સાસુ અને જમાઈને ભાગી જવામાં મદદ કરી હતી, તેણે પોલીસ સમક્ષ ચોંકાવનારો ખુલાસો પણ કર્યો હતો. તેમણે કહ્યું કે આ પહેલી વાર નથી કે જ્યારે રાહુલ કોઈ સાથે ભાગી ગયો હોય. અગાઉ પણ રાહુલ બાજુના ગામની એક મહિલા સાથે ભાગી ગયો હતો. તે સમયે મહિલાના પરિવારે કોઈ ફરિયાદ નોંધાવી નહોતી, જેથી મામલો ત્યાં જ શાંત પડી ગયો. આ ઘટના લગભગ એક વર્ષ પહેલા બની હતી, જ્યારે રાહુલ તેના પડોશી ગામમાં રહેતા એક મહિલા સાથે ભાગી ગયો હતો. બંને સાથે બે મહિના પણ રહ્યા અને પછી પાછા આવી ગયા. આ કિસ્સામાં મહિલાના પરિવારે શરમના કારણે પોલીસમાં કોઈ પણ ફરિયાદ નોંધાવી નહોતી, જેના કારણે રાહુલને કંઈ પણ નુકસાન ન થયું. રાહુલ એક વર્ષ પહેલા બીજી સ્ત્રી સાથે ભાગી ગયો હતો અને હવે ફરીથી એક વર્ષ બાદ તેના થનાર સાસુ સાથે જ પ્રેમ થઈ ગયો અને ઘરેથી ભાગી ગયો. જોકે સૌથી નવાઈની વાત તો એ છે કે રાહુલને તેના જીજાજીએ મદદ કરી હતી અને આ એ જ જીજાજી છે જેણે અનિતા દેવીના દીકરી સાથે એટલે કે શિવાની સાથે રાહુલનું સગપણ નક્કી કર્યું હતું.
જે દીકરીના આજે લગ્ન હતા, આંખમાં ભવિષ્યના લગ્ન જીવનના અનેક સપનાઓ હતા. આજે લગ્ન થવાના હતા, પરંતુ તેમની માતા તેમના વીસ વર્ષીય જમાઈ સાથે પ્રેમ થઈ જતા ભાગી ગયા અને તેમની માતા જ તેની ખુશીઓની દુશ્મન બની અને થનાર જમાઈ સાથે ભાગી ગઈ. જોકે આ માતાની કરતૂતના કારણે તેની દીકરી શિવાની હજુ પણ આઘાતમાં છે. હવે જમાઈ સાથે ભાગેલા સાસુ પાછા તો આવ્યા છે, પણ જમાઈ સાથે રહેવાની જીદ પકડી છે. આ કેસમાં હવે આગળ શું નવો વળાંક આવશે એ આપના સુધી પહોંચાડતા રહીશું. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.